નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
ઉનાથી ઉના તાલુકાના કેસરીયા અને કાજરડી ગામે રૂપિયા બોતેર લાખ ઓગણપચાસ હજારના ખર્ચે બનાવવામાં આવનારા પેટા આરોગ્ય કેન્દ્રનું ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ તકે ઉપસ્થિત મહાનુભાવોએ જણાવ્યું હતું કે પહેલું સુખ તે જાતે નરિયા મુજબ અર્થપૂર્ણ જીવન જીવવા માટે તંદુરસ્ત શરીર એ સૌપ્રથમ પ્રાથમિકતા છે. ગામડાના લોકોને શહેરની સમકક્ષ આરોગ્ય સુવિધાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. લોકોને ઘર આંગણે જ પ્રાથમિક સુવિધાઓ મળી રહે તેનું ધ્યાન સરકાર દ્વારા રાખવામાં આવી રહ્યું છે. પેટા આરોગ્ય કેન્દ્ર થકી લોકોને ઘર આંગણે જ પ્રાથમિક સુવિધાઓ મળી રહેશે. ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજુભાઈ ડાભી, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયા, જિલ્લા પંચાયત સદસ્ય રૂડાભાઈ શિંગોડ, તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ સામતભાઈ ચારણિયા, કેસરીયા ગ્રામ પંચાયતના સરપંચ બચુભાઈ શિંગોડ, માલદેવભાઈ વાળા, કાજરડી ગામના દેવશીભાઈ ચારણિયા, પૂર્વ સરપંચ સાદુડભાઈ ચારણિયા, નાનુભાઈ સહિતના આગેવાનો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Abdul Ghanchi, S D News Gujarati, Una.